ગુજરાત ATSના police sub inspector Shri R R. Garchar નાઓને તારીખ 29/4/2025ના રોજ ગુપ્ત માહિતી મળી હતી કે સહદેવસિંહ દીપુભા ગોહિલ, ઉંમર વર્ષ 28, રહેવાસી નારાયણ સરોવર, તાલુકો લખપત, જિલ્લો કચ્છ, હાલ પીએચસી માતાના મઢમાં મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર તરીકે દયાપર એક બીટમાં કોન્ટ્રાક્ટર ઉપર નોકરી કરે છે અને તેઓ બીએસએફ અને ભારતીય નૌકાદળની માહિતીઓ કે જે ભારત દેશની સુરક્ષા અને સલામતી માટે ખૂબ જ અગત્યની હોય તેવી ગુપ્ત અને સંવેદનશીલ માહિતીઓ વોટ્સએપના માધ્યમથી દુશ્મન દેશ પાકિસ્તાનના એજન્ટને તેના વોટ્સએપ ઉપર મોકલે છે. સદર બાતમી હકીકત બાબતે એટીએસ ગુજરાતના ઉચ્ચ અધિકારીશ્રીઓને જાણ કરતા તેઓ દ્વારા કેન્દ્રીય એજન્સી મારફતે આ બાતમી અંગે ખાતરી કરવામાં આવી હતી. જે બાદ પોલીસ અધિક્ષક શ્રી સિદ્ધાર્થ કોરુકોંડા, નાયબ પોલીસ અધિક્ષક શ્રી હર્ષ ઉપાધ્યાય નાઓના માર્ગદર્શન હેઠળ Police sub inspector Shri PB Desai, police sub inspector wire cell Shri DV Rathod, police sub inspector RR. Garchar નાઓની team બનાવી બાતમી બાબતે ટેકનિકલ તથા હ્યુમન રિસોર્સ દ્વારા વર્કઆઉટ કરી ઈસમને તારીખ 1 મે 2025ના રોજ પૂછપરછ અર્થે એટીએસ ગુજરાત અમદાવાદ ખાતે લાવવામાં આવ્યો હતો. જેની પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું હતું કે તે છેલ્લા એકાદ વર્ષથી પીએચસી માતાના મઢમાં મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર તરીકે દયાપર એક બીટમાં કોન્ટ્રાક્ટર ઉપર નોકરી કરે છે. તે 2023 જૂન કે જુલાઈથી અદિતિ ભારદ્વાજ નામ ધારણ કરનાર કોઈ પાકિસ્તાની એજન્ટ સાથે વોટ્સએપ દ્વારા સંપર્કમાં છે. આ પાકિસ્તાની મહિલા એજન્ટ સાથે મિત્રતા થતાં મહિલા એજન્ટ દ્વારા પોતાના ગામ આસપાસ બીએસએફ, ભારતીય નૌકાદળની ઓફિસના અને ત્યાં થતા નવા બાંધકામના ફોટો અને વિડીયો માંગતા પકડાયેલા આરોપી સહદેવસિંહે બીએસએફ અને ભારતીય નૌકાદળના કાર્યક્ષેત્રમાં આવતા વિસ્તારમાં ચાલતા બાંધકામ અને નવા થનાર બાંધકામના વિશેની ગુપ્ત અને સંવેદનશીલ માહિતીના ફોટો અને વિડીયો વોટ્સએપ મારફતે દુશ્મન દેશ પાકિસ્તાનના એજન્ટને મોકલી આપ્યા હતા. તે બદલ સદર પાકિસ્તાની એજન્ટ દ્વારા પકડાયેલા આરોપી સહદેવસિંહ ગોહિલ નાઓને આર્થિક ફાયદો કરાવેલ છે. તેમજ જાન્યુઆરી 2025માં સહદેવસિંહે પોતાના આધાર કાર્ડથી પોતાના નામનું જીઓ કંપનીનું સિમ કાર્ડ લઈ ફેબ્રુઆરી 2025માં પાકિસ્તાનના એજન્ટને વોટ્સએપ ઓટીપી આપી વોટ્સએપ ચાલુ કરી આપેલ અને તે વોટ્સએપ નંબર પર પણ બીએસએફ અને ભારતીય નૌકાદળના કાર્યક્ષેત્રમાં આવતા વિસ્તાર ખાતે આવેલ ઓફિસોના ફોટા અને તે વિસ્તારમાં ચાલતા બાંધકામના નવા અને જૂના ફોટો અને વિડીયો મોકલી આપેલ છે.
ત્યારબાદ પકડાયેલ આરોપી સહદેવસિંહ ગોહિલના મોબાઈલ ફોનને એફએસએલ ખાતે ફોરેન્સિક એનાલિસિસ સારું મોકલી આપવામાં આવેલ છે. એફએસએલ ખાતેથી સદર આરોપીના મોબાઈલ ફોનના ડેટા મેળવી તે ડેટાનો ટેકનિકલ એનાલિસિસ વર્કઆઉટ કરી તેમાંથી સદર પાકિસ્તાન મહિલા એજન્ટ સાથેની વોટ્સએપ ચેટ તેમજ કોલ તથા મોકલેલ સંવેદનશીલ અને ગુપ્ત માહિતીના જરૂરી પુરાવા મેળવેલ હતા. જેથી માહિતી તથા પુરાવા આધારે સહદેવસિંહ દીપુભા ગોહિલ તથા પાકિસ્તાની મહિલા એજન્ટ અદિતિ ભારદ્વાજ દ્વારા બીએસએફ અને ભારતીય નૌકાદળ અંગેની રાષ્ટ્રીય સુરક્ષાને લગતી ગુપ્ત અને સંવેદનશીલ માહિતી ગેરકાયદેસર રીતે મેળવી આપલે કરેલ હોય તેઓ વિરુદ્ધ ગુજરાત ATS ખાતે ગુનો રજીસ્ટર્ડ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.